બોટાથી દિલાવર હમીદ દરરા કુંભ મેળા સહિત અન્ય ધાર્મિક સ્થાન પર ફ્રીમાં જવાનો કર્યો આયોજન કોમી એકતાનો अनोખો ઉદાહરણ આવ્યો બોટાથી સામે બોટાદ નામાंकित બિલ્ડર દિલાવર હમીદ દરરા જરૂરિયાત મંદ લોકો માટે પ્રયાગરાજ કુંભ મેળા સહિત અન્ય ધાર્મિક સ્થાન પર ફ્રીમાં જવાનો કર્યો આયોજન પ્રથમ અમદાવાદ બાદ બોટાદ બસનું કરાયું આયોજન ધાર્મિક યાત્રા પર જનાર યાત્રાળુ સહિત પરિવારમાં ખુશીનો માહોલ આયોજકના પિતાની તેમજ મિત્રોના મૃત્યુ બાદ તેમના આત્માને શાંતિ મળે તે માટે કરાયું ધાર્મિક યાત્રાનું આયોજન બોટાદ શહેરના નામાંકિત બિલ્ડર દિલાવર હમીદ દ્વારા કોમી એકલા સાથેનું ઉત્તમ ઉદાહરણ રૂપે કરાયું આયોજન હાલ સમગ્ર વિશ્વમાં પ્રયાગરાજ કુંભ મેળાના લોકો કરોડોની સંખ્યામાં આસ્થા અને શ્રદ્ધા સાથે આવી રહ્યા છે ત્યારે અનેક એવા પરિવાર કે જેમની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય અને મનમાં કુંભ મેળામાં જવાની ખૂબ ઈચ્છા હોય પણ જઈ શકતા નથી તેવા પરિવાર માટે દિલાવર હમીદ પ્રથમ અમદાવાદ અને ત્યારબાદ બોટાદ ખાતેથી ખાનગી બસ દ્વારા કુંભમેળામાં જવાનું આયોજન કરવામાં આવેલ જેમાં કુલ સાડત્રીસ જેટલા લોકો કુંભમેળામાં જવાના રવાના થયા દિલાવર હમીદનું આ કાર્ય કોમી એખલાસની ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે તેવી કામગીરી છે દિલાવર હમીદના પિતાની પુણ્યતિથિ નિમિત્તે હંમેશ સેવાકીય કામગીરી કરવામાં આવે છે ત્યારે આ વર્ષ દિલાવર હમીદ દ્વારા માત્ર તેમના પિતા નહીં પણ તેમના મૃત્યુ પામેલ મિત્રોને યાદ કરી આ ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે કુલ દસ દિવસની આ યાત્રામાં માત્ર કુંભમેળો નહીં પણ ડાકોર અયોધ્યા ચિત્રકૂટ સહિત અન્ય ધાર્મિક સ્થાનોનું પણ પ્રવાસનું આયોજન કરવામાં આવેલ છે ત્યારે પ્રવાસમાં જનાર લોકોમાં પણ અલગ પ્રકારની ખુશી જોવા મળી હતી અને લોકો કહેતા કે જેવું દિલાવર નામ છે જે તેવું જ તેમનું વ્યક્તિત્વ છે ત્યારે શબ્દમાં ખુશી વ્યક્ત કરવી શક્ય ન હોય તેવી વાત સાથે યાત્રામાં જનાર વ્યક્તિ તેમજ આયોજક દિલાવર હમીદ દ્વારા આનંદ વ્યક્ત કરે દિલાવર મધ્ય થયેલી અમિત દિલાવરભાઈ ભાઈ પ્રયાગરાજ એક મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષે જે પ્રમાણેની આસ્થા શ્રદ્ધા છે અહીંથી પણ એક બસનું આયોજન કેવા પ્રકારનું આયોજન કેટલા લોકો દર વર્ષે મારા પપ્પાની તિથિ હોવાથી અવારનવાર કાંઈક ને કાંઈક અમે કરતા હોઈએ છીએ પણ આ વખતે માતાજી ધોબીના મેલડીમાં અખૂટ શ્રદ્ધા હોય અને એમના આશીર્વાદ અને બધા વડીલો અને મિત્રોના સહકારથી આ વખતે એવું આનંદ થાય છે કે બધા

એમાં સુરેશભાઈ જોશી જસદણ કાકા જસપાલભાઈ પરમાર બધાને આ દર વર્ષે તો અલગ અલગ પ્રોગ્રામો હોય છે પણ આ વખતે એમના જ સૂચનોથી કદાચ માતાજીની આ ઈચ્છા હશે તો આ વખતે આ કરવાનું મન થઈ ગયું આનંદ કેટલો હતો ખૂબ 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 મારું નામ સુરેશભાઈ જોશી છે ને મારું વતન જસદણ છે સુરેશભાઈ દિલાવરભાઈ દ્વારા એક તો ધાર્મિક અને આધ્યાત્મિક કામ તો પ્રયાગરાજ સાહેબ અત્યારે કુંભના મેળાનો માહોલ આખા હિન્દુસ્તાનમાં છે અને જસદણમાં હોય બોટાદમાં હોય સ્વાભાવિક છે પરંતુ આ પ્રવાસ અનોખો છે એના માટે હું તમને કહું કે હિન્દુનો આસ્તિક ધર્મનો આ બધા સમાજનું આસ્તિક છે કુંભનો મેળો પણ એક હોરા ખોજા સમાજ દ્વારા હિન્દુ સમાજના લોકોને કુંભના મેળામાં મોકલવા એ બહુ મોટી બાબત છે અને આ મેસેજ કોમી એકતાનો આખા દેશમાં જ આવવો જોઈએ કારણ કે પોતે ખોજા સમાજમાંથી છતાં હિન્દુ સમાજના આજે ચિંતા કરી જે લોકો ન જઈ શકે જે આર્થિક રીતે નબળા હોય એ બધાને મદદ કરી અને એક આખા હિન્દુસ્તાનને મેસેજ આપ્યો છે દિલાવરભાઈએ કે હિન્દુસ્તાનમાં બધા એક જ છે એમ કેટલો આનંદ સાહેબ એની શું વર્ણન કરવું યાર આ આ દિલાવરભાઈ જેવું એનું નામ છે એવા જ એના ગુણ છે અને ખરેખર અમારી પાસે શબ્દો નથી આ વ્યક્તિ માટે અહીંયા તો કરે છે જસદણમાં સાહેબ કોવિડ સેન્ટર જ્યારે અમે શરૂ કર્યું ત્યારે દિલાવરભાઈએ ખૂબ જ આર્થિક બહુ મોટી મદદ કરી હતી એટલે જેવું એનું નામ છે એવા જ એના ગુણ છે સાહેબ અહીંથી બે બસો છે અને એક બસ તો દિલાવરભાઈએ તમને કોઈને ખ્યાલ નહીં હોય પાંચ દિવસ પહેલાં અમદાવાદથી રવાના કરી દીધી હતી વિનામૂલ્યે અને આજે અહીંથી બોટાદથી આડત્રીસ જણાને મોકલી રહ્યા છે જય શ્રી રામ

એમની ટીમના વિચાર જે લાવવા એ બહુ મહત્વનું છે કારણ કે અત્યારે આ એકસો ચુમ્માલીસમાં પ્રયાગરાજમાં જે કુંભ સ્નાન છે એ બહુ મહત્ત્વનું છે એમાં દિલાવરભાઈએ વિના મૂલ્ય જે આ તેમને જમવાની ખાવા પીવાની રહેવાની અહીંથી જાય અને આવે ત્યાં સુધી તમામ સુવિધા કરી બતાવી એ એક ખરેખર તો અમારી આગળ શબ્દ નથી અને દિલાવરભાઈ જે માતાજી પ્રત્યે અને જે આ કુંભ સ્નાન પ્રત્યે એમને જે ભાવના બતાવી છે એ બહુ સરાનીય છે એટલે ખાસ કરી દિલાવરભાઈને એમનું નામ છે એ એમને શાશ્વત કરી બતાવ્યું છે અરે એના શબ્દ કેમ કાઢવા જે નો જઈએ કે એવા માણસો માટે જે આ બસ જઈ અને એમને જે ભાવના થઈ કે ઓ હો હું કુંભ સ્નાન માં અને બધાને મોકલ્યું દિલાવરભાઈની જે ભાવના હતી અને એમનો જે આનંદ ઉત્સાહ એમની ટીમનો હતો એના શબ્દો આપણી આગળ નથી કારણ કે ઘણી જગ્યાએ ઘણું કરતા હોય છે પણ જે ભાવના છે એ દેખાઈ આવે છે એટલે ખાસ કરી ભગવાન એમને મહાદેવ આ જે બધાને લઈ જાય છે એમના ખૂબ આશીર્વાદ મળે ભગવાન એમને સહાય કરે અને આવા નવા કાર્ય કરતા રહે એ જ અમારી પ્રેરણા અને આશીર્વાદ ભગવાનની આગળ પ્રાર્થના છે

મહા કુંભમેરાનું આયોજન કર્યું કર્યું આનંદ થયો બહુ બહુ આનંદ થશે બહુ જ તે આ પાર વગરની ઈચ્છા ત્યાં એવું થયું છે બેનોમાં તો હા ચાલીસ ને બેનો બેનો છે બહુ જ આનંદ છે બોવ તે અપેક્ષા હતી નતી ની એ પણ દિલાવર ભાઈ બધાને સરસ રીતે કુંભ મેળાનું આયોજન કર્યું છે બેન

પ્રતાપના એના એટલે અમે તૈયારી કરી હા હા બહુ હતી પણ કઈ વારો જ નતો આવતો જવાનો હ